વજન ઉતારતી વખતે સવારે નાસ્તો તો થઈ જાય છે, જે આપણે લાઇટ લાઇટ લઈએ છીએ, પણ બાર વાગ્યા આસપાસ અગેન ભૂખ લાગે ત્યારે બનાના, એપલ કે નેચરલી જે અત્યારે સિઝનલ ફ્રૂટ હોય તે એમને એમ નથી ભાવતા હોતા. તો એના માટે જ્યારે તમે એક બનાના લો અને પેટ ન ભરાય તો તેની સ્મૂથી બનાવીશું. સ્મૂથી એ નામ જ ખાલી અલગ છે, પણ રેગ્યુલર ઘરમાં વસ્તુઓ હોય તેમાંથી બનશે. હાઈ રીચ પ્રોટીન છે. જે લોકો છે એ ફાઇબર્સ, પ્રોટીન્સ, મિનરલ્સ, વિટામિન્સ બધું એક જ ડ્રિંકમાંથી મેળવવા માગતા હોય તો તે લોકો માટે તો આ સ્મૂધી બેસ્ટ છે. તો ચલો શરૂ કરીએ. બનાના ઇટસેલ્ફ સ્વીટ જ હોય છે, પણ જ્યારે સ્મૂધી બનાવીશું ત્યારે બીજા ઘણા બધા ઇન્ગ્રીડિયન્ટ એમાં એડ થતા હોય છે, તો તેના માટે તેની સ્વીટનર પણ આપણે ઉમેરીશું, જેમાં તમે મધનો અથવા તો ખજૂરનો ઉપયોગ કરી શકો છો. હું અત્યારે ખજૂરનો ઉપયોગ કરું છું. હવે આપણે બે બનાના લીધેલા ત્યારે બેથી ત્રણ પેશી ખજૂરની ઠળિયા કાઢીને તેમાં ઉમેરી દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં બદામ લેશું અને અખરોટ લેશું, જેને કાચે કાચા નહીં પણ આઠથી દસ કલાક પહેલાં, એટલે કે જો મોર્નિંગમાં સ્મૂધી બનાવવાની હોય તો આગળના દિવસે રાત્રે તમારે પલાળી દેવાના. તો દસ દસથી બાર બદામ અને બે અખરોટ લીધેલા છે, જેની છાલ ઉતારીને હું અહીંયા ઉમેરી દઈશ. આ બંને છે એ હાઈ પ્રોટીનવાળા એલિમેન્ટ્સ છે, જેથી કરીને વેઇટ લોસમાં તમને ક્યારેય નબળાઈ નહીં લાગે અને સ્મૂધલી તમે પેટ ભરાઈ જશે તેવો વેઇટ લોસ કરી શકશો. ત્યારબાદ હવે હું અહીંયા એક બાઉલ જેટલી ઓટ્સ ઉમેરું છું અને એક બાઉલ જેટલા સિયા સીડ્સ પલાળેલા ઉમેરું છું. સિયા સીડ્સનું પાણી કઈ રીતના બનાવવું તેનો મેં વેઇટ લોસ સિરીઝમાં ડે ફોરમાં આખો વીડિયો મૂકેલો છે, તે પણ જરૂરથી જોજો. ઓટ્સ છે એ સૌથી ઓછા ફેટવાળી વસ્તુ છે, જે પેટ ભરાઈ જશે અને ચરબી તો બિલકુલ નહીં વધે. હાઈ પ્રોટીન છે, ફાઇબર્સ છે, મિનરલ્સ છે અને બધા વિટામિન્સ છે. અહીંયા કોઈ પણ ફ્લેવર વગરના ઓટ્સનો મેં ઉપયોગ કરેલો છે. ત્યારબાદ તમે જુઓ છો તે રીતના જો ઘરમાં સિયા સીડ્સ ના હોય તો એક ચમચી જેટલી અળસી ઉમેરી દેવાની. અળસીના ઘણા બધા વિડીયોઝ મેં ઓલરેડી અપલોડ કરેલા છે, જો ન જોયા હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ બટનમાં આપી દઈશ. સ્પેશિયલી અળસીનો ઉપયોગ મુખવાસ તરીકે કરવો, જેથી કરીને પચ્યા જમ્યા પછી બધું આરામથી પચી જાય, જે ડાયજેશનમાં ખૂબ જ હેલ્પફુલ છે. હવે આ ઓટ્સની જે આપણે સ્મૂધી બનાવીએ છીએ તેમાં એક ગ્લાસ જેટલું દૂધ ઉમેરી સારી રીતે તેને ગ્રાઇન્ડ કરી દઈશું. તો જેને એકદમ બેસ્ટ એવી સ્મૂધી ઘરે બની જશે, ઘરમાં રહેલી વસ્તુથી બનશે અને પેટ ભરાઈ જશે. તો આ વીડિયો જોઈ વેઇટ લોસ સિરીઝનો ડે સેવન તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરજો. જે લોકોને વેઇટ લોસ કરવો છે તે લોકોને જરૂરથી શેર કરજો અને એઝ યુઝ્યુઅલ ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. Thank you.